વિરોધ તો ગમે તેટલો હોય, દુઃખ તો ગમે તેટલું આવે, સવારે ઉઠીને કામ થવું જોઈએ, થવું જ જોઈએ. આપણા દેશના જે ટોપ વ્યક્તિ છે ને એનામાં એટીટ્યુડ છે. આપણા દેશની ટોપ વ્યક્તિમાં એટીટ્યુડ છે. વિરોધ તો સવાર ઉઠીને ચાલુ જ હોય. એમને કોઈ પૂછ્યું કે તમને આટલી બધી શક્તિ બોતેર વર્ષની ઉંમરે કામ કરવાની કેવી રીતે મળે? તો કે હું બહુ ખાઉં છું ને એટલે. પછી પેલા ઇન્ટરવ્યુ કીધું કે what are you eating, તમે શું ખાવ છો? રોજ સવાર ઉઠીને એક ટન ગાળો ખાઉં છું, એમાંથી મને શક્તિ મળે છે કામ કરવાની. સીધા એટીટ્યુડ. અને આપણે કેટલા છીછરા એટીટ્યુડ. કોઈક આપણને ત્રીજી વ્યક્તિ કે તારા વિશે આમ બોલતો હતો એમ, પછી કોણ કોણ હતું, શું બોલ્યો, કોણે શું વાત કરી, પછી એને કંઈ મેસેજ મૂક્યો હતો, પછી શું થયું, શું તું આ ચીલા ચાલુ વાતોમાં પડે છે, બોલ્યો તો ભલે બોલી ગયો ને, મારે આ ટ્રેક પર જવાનું મેં નક્કી કર્યું છે, એમાં હું એક સેકન્ડ માટે ઊભો નહીં રહું, એક સેકન્ડ માટે ગતિ ઓછી નહીં કરું. That is the attitude. I have decided this track in life. પછી બોલનારા તો બોલશે, પથરા ફેંકવાના પથરા ફેંકશે. એ પથરાને મારે વોલ બનાવવી કે સ્ટેપિંગ સ્ટોન બનાવવું એ તો મારે નક્કી કરવાનું છે ને. અહીં જે વિચારો એની પરથી નક્કી થાય. એટલે આપણા જે ટોપ પર્સન છે દેશમાં, એનામાં નેક છે, એનામાં એક કળા છે કે એને ગાળ આપે ને એ ગાળનો જવાબ નહીં આપવાનો, એ ગાળને મોટી વોટ બેંકમાં ફેરવી નાખવાનો. એ કળા છે. એમ તમને કોઈ ગાળ આપે ને એને બિઝનેસમાં ફેરવતા શીખી જાઓ ને. ગાળની સામે ગાળ શું કામ બોલો છો? મગજ બગાડવાનું, ટાઈમ બગાડવાનો, એનર્જી બગાડવાની, રિસોર્સિસ બગાડવાના. પ્રમુખ સ્વામી મહારાજ એક વાત બહુ સરસ કરતા, બોલનારા થાકશે નહીં અને બોલનારા બોલતા રહેશે, આપણે આપણું કર્યા કરવાનું. That's it. This is the ability to face and use the suffering of life. આ એબિલિટી છે. ચોથો એક સરસ ગુણ છે an ability to be inspired by vision. તમે કંઈક જોવો, કંઈક જાણો, કંઈક સમજો, એની પરથી તમને વિઝન આવે કે હું આ બિઝનેસ આમાંથી કઈ રીતે ગ્રો કરી શકું, આ મને કઈ રીતે લાભ કરી શકે, આમાંથી હું અન્યને કઈ રીતે લાભ આપી શકું. ખાલી જોવાનું નહીં, ડાફોડિયા નહીં મારવાના, પણ કંઈક જોવો તો એમાંથી તમને કંઈક વિચાર આવવો જોઈએ, તો then you have seen it. Otherwise શું કહેવાય? ડાફોડિયા. રોડ ઉપર જતો આમ આમ જોયા કરે, કાં જતો આમ આમ જોયા કરે. એમાં બોગસ તમે ત્રણ કલાક સુધી પિક્ચર જોવો, મૂર્ખામી છે. એની એ જ વાર્તાઓ હોય છે, એમાં કંઈ લાંબુ હોય નહીં. Why are you wasting your time? A P J Abdul કલામને કહ્યું કે what is the secret of your success? એક નાના ગામમાં જન્મેલા વ્યક્તિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ એન્જિનિયર થયા, સાયન્ટિસ્ટ બન્યા, father of India's atomic energy program, people's president, missile man of India. દુનિયાભરની યુનિવર્સિટીઝ દોડાદોડી કરે કે એમને ડિલીટની ડિગ્રી આપે, ડોક્ટરની ડિગ્રી આપીએ, એના લીધે યુનિવર્સિટીની આબરૂ વધતી હતી.
ડોક્ટર એપીજે અબ્દુલ કલામ કહ્યું કે ઘણા બધા મારા કારણો છે સફળતા, એમાં એક કારણ એ છે કે જિંદગીમાં મેં પિક્ચર જોયું જ નથી. આ ત્રણ કલાક સુધી ગમે તે વસ્તુ ફેંક ફેંક કરે ને તમારે સ્વીકાર કરવાનું, પછી આ જીબી ભરાઈ જાય પછી કે મને યાદ નથી રહેતું, વિદ્યાર્થી એવું અમને અહીં કે. પછી આ બિઝનેસ કામ નવા આઈડિયાઝ, ક્રિએટિવિટી નથી આવતું. બોર્ડની મિટિંગમાં બેઠો ત્યારે મારું પ્રેઝન્ટેશન બરોબર નથી આવતું, પણ આ બધો કચરો તું ભરીને બેઠો છું. વોટ્સએપ ઉપર જેટલું આવે બધું ખોલો, મૂરખ છો. નાઇન્ટી એટ પર્સન્ટ આઈટમ ખોલવાની જ નથી હોતી. ક્લોઝ ઓપન ક્લોઝ ઓપન, મૂળ સામેવાળાને બે બ્લુ ટીક આવી જવી જોઈએ એટલે રાજી થાય. બાકી કામનું હોય ને એટલું જ ખોલવાનું. ક્યાં ટાઈમ છે આપણી પાસે? સિત્તેર એસી વર્ષનું જીવન છે, કેટલા સારા કામ કરવાના છે. ખ્યાલ આવ્યો? સિત્તેર એસી વર્ષનું જીવન છે, આપણે ઘણા સારા કામ કરવાના છે, વેપાર ધંધો કરવાના છે, પરિવારે ચલાવવાના છે, સમાજમાં બે જગ્યાએ ઉપયોગી પણ થવાનું છે, બે જગ્યાએ સમાજ સેવા પણ કરવાની છે, ઘણું કરવાનું છે. તેમાં આવો બધો ક્યાં ટાઈમ છે આપણને? તમે રાજી થાવ સવારના પોરના વોટ્સએપ ખુલે ને એટલે oh my God, see sixty chats, ninety messages, I am so popular, see. હવે એમાંથી નેવું ટકા શું હોય? ગુડ મોર્નિંગના ફૂલડા હોય. એમાંથી એકાદું ફૂલડું તમને ગમે એટલે એ ફૂલડું તમે લઈ અને બીજા ગ્રુપમાં ચડાવો. ત્યાંથી જામનગરથી અમદાવાદ જાય ફૂલડું, ત્યાંથી વળી મુંબઈ જાય, ત્યાંથી પછી લંડન જાય, લંડનથી ન્યુયોર્ક જાય, પાછું નૈરોબી થઈને મુંબઈ થઈને છઠ્ઠા દિવસે જામનગર એકાદું પાંદડું ઓછું વધતું કરીને આવી ગયું હોય. આટલો જ કાર્યક્રમ હોય છે એનો, ગોળ ગોળ ફરે છે. Time is important. Ability to be inspired by vision. આ મુદ્દો હું બોલું છું. તમે વોટ્સએપ જો એટલે તમને ખબર હોવી જોઈએ કે આટલું જોવાય, આટલું ન જોવાય, આ ઓપન થાય ના થાય. અનલિમિટેડ ડેટા છે એનો મતલબ એમ નથી કે તમે એમ થાય કે પણ ઘણા કહેતા છવ્વીસમી તારીખ થઈ ગઈ તો હજી આજે હજી તમારી પાસે ચાર દિવસમાં બે બે જીબી ડેટા વાપરવાનો છે. બે જીબી ડેટા વાપરવામાં તમારો ટાઈમ કરોડો રૂપિયાનો જાય છે નથી? Anything that is free, you are the product. આ વાક્ય યાદ રાખજો. જે મફતમાં તમને મળે છે ને એની ફાઇનલ પ્રોડક્ટ તો તમે જ છો. એટલે શું, તમને વોટ્સએપનો જીબી ડેટા બહુ એટલે બહુ સસ્તા ભાવ એટલે મફત જેવો જ છે, પણ એ તમારા વિચારો તમારા વર્તન ઉપર જે અસર પાડશે ને એટલે પ્રોડક્ટ તો તમે જ બન્યા ને. એટલે તમને એ વિઝનથી ઇન્સ્પાયર થવો જોઈએ કે આ આ મારાથી ન થાય, આ મારાથી થાય, એ ક્લેરિટી હોવી જોઈએ. બે હજાર ને આઠની સાલમાં તમને એક સરસ બિઝનેસ સ્ટોરીની વાત કરું. બે હજાર ને આઠની સાલમાં ત્યાં ફ્રાન્સમાં અમેરિકાથી એક વ્યક્તિ આવ્યો, એનો ફ્રેન્ડ ત્યાં પેરિસમાં હતો. એક અઠવાડિયું કામ કર્યું, પછી એને કહ્યું ચલો વીકેન્ડ પર આપણે ડિનર સાથે લઈએ. એટલે હોટલ પર ભેગા થયા, બંને યંગ ફ્રેન્ડ્સ હતા.
અને બંને જણા ત્યાં બેઠા, જમ્યા કર્યા, કલાક દોઢ કલાક વાતો કરી. પછી બહાર આવ્યા ને તો બહાર લોન્જમાં બહુ મોટી ક્યુ હતી. એટલે એમને આશ્ચર્ય થયું, આટલી મોટી લાઈન કેમ છે? એટલે એક જણાએ ત્યાં રિસેપ્શનિસ્ટ લેડીને પૂછ્યું કે "Ma'am, why is this queue?" એટલે લેડીએ કહ્યું કે સર, બહાર બહુ બરફ વર્ષા છે અને હેવી સ્નોફોલ છે, એટલે અમુક જગ્યાએ ઓફ પેલા ટ્રાફિક બધો સ્ટ્રેન્ડેડ છે, અમુક જગ્યાએ જેમ થઈ ગયો છે. વળી આપણી તો ફૂડ સ્ટ્રીટ છે, એટલે બધી હોટલના રેસ્ટોરન્ટ છે આ ગલીમાં, અને આપણે વચ્ચોવચ્ચ છીએ, એટલે કોઈ બાજુથી કેબ આવે, ટેક્સી તો હાયર થઈ જાય છે પહેલાં. એટલે જે લોકો પોતાની ગાડી લઈને આવેલા એ લોકો બધા નીકળ્યા છે અને જે લોકો ટેક્સીમાં આવ્યા છે ને એની આ ક્યુ છે. એમ કહીને આ રિસેપ્શનિસ્ટ લેડીએ આ યંગ મેનને પૂછ્યું કે "Sir, have you come by a cab?" એટલે પેલા કે "Yes ma'am, we have come by." "Sir, please join the queue." તો તમે લાઈનમાં ઊભા રહી જાઓ. એટલે બંને જણા લાઈનમાં ઊભા રહી ગયા. જે રીતે લાઈન ચાલતી હતી ને એટલે લાગ્યું કે આ અઢી ત્રણ કલાકનો કાર્યક્રમ છે, અહીંયા અઢી ત્રણ કલાક સિવાય અહીંથી મુવમેન્ટ નહીં આવે. હવે શું કરવું? આપણે એની જગ્યાએ તો શું શું કરીએ? વોટ્સએપ ખોલીએ, ઈમેલ ખોલીએ, કંઈ બે ચાર કામ ના હોય એ જવાબ આપી દઈએ, નહીં તો પછી તો યુટ્યુબ તો છે જ. યુટ્યુબને એકવાર અડો અને બીજી વાર અડો, એની વચ્ચે બે કલાકનો ગેપ હોય છે, ખબર છે ને? તમે બધા હશે એટલે બધી સાચી વાત છે ને? તમારા બધાના ઘરમાં, ઓફિસમાં અમે ઇલેક્ટ્રોનિક બગ મૂકેલા છે, બધી વાતો અમને ખબર છે. એકવાર યુટ્યુબ ટચ કરો અને બીજી વાર ટચ કરો, it's a two hour gap. તમને બીજા બાર વાગી ગયા રાત્રે, એક વાગી ગયો, પણ થાય જ ને. એ લાલ બટનમાં ટ્રમેન્ડસ પાવર છે. તમારો ટાઈમ ખાઈ જવાનો, તમારી એનર્જી ખાઈ જવાનો, તમારા રિસોર્સિસ ખાઈ જવાનો, તમારી ઇન્ટેલિજન્સ ખાઈ જવાનો, તમારું વિઝડમ ખાઈ જવાનું, તમારા પૈસા ખાઈ જવાનું, તમારું કેરેક્ટર ખાઈ જવાનું. બધો પાવર એ લાલ બટનમાં છે, જો વિવેકથી વાપરતા ના આવડે તો. અને કોકો તો વળી ઊંધો ફરીને આમ સેલ્ફી લે ક્યુ સાથે અને પછી પોસ્ટ કરે, એટલે ઇમોજી આવે, "Oh my God, oh my God." આ બંને જણાને વિચાર આવ્યો, can I help the situation? Ability to be inspired by vision. આમાંથી મને ધંધો મળે કે નહીં? એટલે બરફ વર્ષામાં લોકોની લાઈન લાગી છે, આમાં કંઈ ધંધો શોધાય? બુદ્ધિ, આમાં કંઈ ધંધો છે? અને ભાવના કે આવી પરિસ્થિતિમાં લોકોને મદદરૂપ થઈ શકું, કે ચલો એક મોબાઈલ એપ ડિઝાઇન કરીએ, લોકો ટેક્સી ઓર્ડર કરી શકે. એમાંથી મોબાઈલ એપની એ લોકો ટેકનિકાલિટીઝ ડિસ્કસ કરી. અઢી કલાક પૂરા થયા, કેબ લઈને હોટલ પર ગયા. પેલો ફ્રેન્ડ ફ્લાય આઉટ થઈ ગયો એલએ. ત્યાંથી બંને જણા ચર્ચા ચાલુ રાખી. છ મહિનામાં એપ ડિઝાઇન થઈ. ત્યાં લોસ એન્જલસમાં બે પાંચ કેબમાં મૂકી, સક્સેસફુલ. દસ પંદર પચીસ કેબમાં મૂકી, સક્સેસફુલ. સો બસો પાંચસોમાં મૂકી, સક્સેસફુલ. આજે એ એપ દુનિયાના છાસઠ દેશોમાં ત્રીસ લાખ લોકોને રોજ રાઈડ આપે છે. હું વાત કરું છું ઉબરની. ત્રીસ લાખ લોકો રોજ ઉબર વાપરે છે. અને એ જે બે યંગ મેન સ્ટ્રેન્ડેડ થઈ ગયેલા, પચીસ વર્ષની ઉંમર ટ્રેવિસ કેલેનિક, એ છવ્વીસ વર્ષની ઉંમરે તો self made youngest billionaire of the world. એનો લિટલ નોન ફ્રેન્ડ ગેરેટ એની સાથે હતો.
અને આપણે ટાઈમ શેમાં સ્પેન્ડ કરીએ? ત્યાંથી ફોન કરીને ઘરે આવીને કે રહેવા દે ને, આજે તો બરફ બહુ પડી ગયો ને લાઇનમાં ડિસ્ટર્બ થઈ ગયા ને અઢી કલાક તો લાઇનમાં કાઢીને એવો કંટાળી ગયો ને. કંટાળી શેનો ગયો? અઢી કલાકનો તને ઉપયોગ કરતા ના આવડ્યો? અઢી કલાક લાઇનમાં ઉભો રહ્યો, કંટાળી ગયો, આમ થાકી ગયો, આમ કેર દુખવા માંડી, આમ હવે ઓફિસમાં જવાનું મન નથી. આટલું બોલશો ને એટલે જામનગરમાં એક નાના જીઆઈડીસીમાં નાનું કારખાનું છે ને, ત્યાં આટા મારી જિંદગી પૂરી કરી નાખશો.